આ બધા ડુંગરા બાપુએ ભ્રમ કર્યા છે. આ બધે ભજન કરતા એ છેલ્લે બાપુ બહુ બીમાર પડી ગયા હતા, બાપુને જીવડા પડી ગયા હતા.
હમ
જ્યાં સુધી માણસને દુઃખ હોય તો સારું થઈ જાય તો વૈયા જાય, પછી કોઈ આવે નહીં. કેન્સર હોય તો ભલે, દીકરી દીકરો ન હોય તો ભલે.
આજે તમે સામે જોઈ રહ્યા છો તે શાંતિરામ બાપુનો આશ્રમ છે, એકદમ પ્રકૃતિની ગોદમાં વસેલું છે. પણ હવે આપણે શાંતિરામ બાપુના આશ્રમે જવાનું છે. મિત્રો, જો અહીંયાથી સામે તમને બતાવું, આજે તમે સામે જોઈ રહ્યા છો તે શાંતિરામ બાપુનો આશ્રમ છે, એકદમ પ્રકૃતિની ગોદમાં વસેલું છે. અને જુઓ તમે દૂર સુધી તમને ઊંચા ઊંચા પર્વતો લીલાસમ દેખાશે. અને જો આ રસ્તો છે એ રસ્તો એકદમ વાંકો છૂકો અને કાચો રસ્તો છે, ત્યાં શાંતિરામ બાપુના આશ્રમે જાય છે. તો આપણે ત્યાં પણ જવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ જ મજા આવવાની છે. હવે અહીંયાથી આપણે નીચે ઉતરીએ, અહીંયા પાર્કિંગ છે, અહીંયાથી આપણે નીચે ઉતરીએ અને જઈએ, કારણ કે આ જે રસ્તો છે અહીંયાથી ફરી અને ઉપરથી નીચે અને આ સાઈડમાં આપણે સામે શાંતિરામ બાપુના આશ્રમે જવાનું છે. તો વિડીયોમાં બનાવી રહેજો, ખૂબ જ મજા આવવાની છે. મિત્રો, ઉપરથી તમને જે ગેટ બતાવ્યો હતો મોરારી બાપુના પ્લેસનો, તો જો ઉપર પેલેસ છે અને આ મોરારી બાપુનો ગેટ છે. અહીંયાથી એન્ટ્રી નથી કોઈને, પણ આપણે જવાનું છે આ બાજુ શાંતિરામ બાપુના આશ્રમે. અને આ જે સામે તમને દેખાય છે એ કોળાંબો ડુંગર છે, ત્યાંથી આપણે કાચા રસ્તેથી અહીંયા આવ્યા છીએ અને હવે જવાનું છે આગળ. અને રસ્તો બહુ ખરાબ છે ભાઈ. મિત્રો, રસ્તો કેટલો ખરાબ છે જુઓ તમે, આ બધું નકરા પથ્થર છે નાના નાના રસ્તામાં. અને અમારા જનકભાઈથી થોડીક ગાડી હાલતી નથી, થોડીક ગાડી હાલે તો નીચે ઉતરવાનું. હવે પાછો રસ્તો ખરાબ આવ્યો છે. જો આ બાજુ એકદમ ઢાળવાળો રસ્તો છે અને આ ડુંગરો આખો ચડવાનો છે, કાચો રસ્તો છે એકદમ. જનકભાઈ ગયા છે આગળ, આપણે હાલીને જવું પડશે, કારણ કે રસ્તો એટલો ખરાબ છે, ગાડી તો હાલે એમ જ નથી ડબલ સવારી, તો સિંગલ સિંગલ સવારી ગાડી હાંકવાની. જો સામે જનકભાઈ ઊભા છે, જઈએ પાછા ત્યાં. મિત્રો, લગભગ ત્રણથી ચાર કિલોમીટર અમે હાલ્યા છીએ. રસ્તો આવો જ છે આખો, હોપટ જોઈ લો, છેક સુધી રસ્તો આવો છે. અને જો આ સામે છે એ આશ્રમ છે.
હજુ રસ્તો આપણે એટલો ખરાબ થોડોક છે, પણ શાંતિરામ બાપુના આશ્રમ આપણે પહોંચવાનું છે એટલે પહોંચવાનું જ છે. સામે તમે જોઈ રહ્યા છો એ આશ્રમ છે અને એકદમ પ્રકૃતિની ગોદમાં સુંદર મજાનું. મિત્રો, આજે તમે જોઈ રહ્યા છો તે શાંતિરામ બાપુની છબી છે અને વર્ષોથી શાંતિરામ બાપુ આ માહોલમાં રહેતા હતા. સુંદર મજાની બાપુની જૂની મઢી છે અને અત્યારે જો આ એની ગાદી છે ત્યાં બાપુની છબી બેસાડવામાં આવી છે. બાપુ અત્યારે દેવ થયા છે. મિત્રો, આજે તમે સામે જોઈ રહ્યા છો તે શાંતિરામ બાપુની સમાધિ સ્થાન છે. અહીંયા શાંતિરામ બાપુને સમાધિ આપવામાં આવી છે અને આ એનો આશ્રમ છે જૂનો, એકદમ સુંદર મજાનો આશ્રમ છે બાપુનો. ઘણા વર્ષો બાપુ અહીંયા તપશ્ચર્યા કરી છે. બાપુએ સાવજોની વચ્ચે અને એકદમ પંખીઓના કલરવની વચ્ચે, શહેરી ઘોંઘાટથી દૂર, એકદમ કુદરતી અને પ્રાકૃતિક માહોલની વચ્ચે બાપુએ અહીંયા ભજન કર્યું છે અને સુંદર મજાનું આશ્રમ પણ બનાવ્યો છે. બહુ ઓછા લોકો અહીંયા આવે છે. આજે હું તમને અહીંયા લાવ્યો છું અને બાપાના દર્શન કરાવીએ, બાપા વિશે થોડીક વાતો જાણીએ. અહીંયા એક મહંત છે જે અત્યારે આશ્રમ સંભાળી રહ્યા છે, એમની પણ મુલાકાત કરીએ. અને સુંદર મજાનો આશ્રમ છે, એકદમ પ્રકૃતિની વચ્ચે શાંતિરામ બાપુએ જીવન પોતાનું ગાળ્યું છે અને ખૂબ જ ભજન કર્યું છે. આ દરેક ગાળા છે, દરેક ડુંગરોની વચ્ચે બાપાએ ભજન કર્યું છે. એમના પરમ શિષ્ય આપણે અહીંયા મધુ બાપુ છે, અત્યારે હયાત છે, કારણ કે શાંતિરામ બાપુ બે વર્ષ પહેલાં દેવ થઈ ગયા છે અને અંધારી તેરસ, શ્રાવણ મહિનાની અંધારી તેરસના દિવસે એમની તિથિ આવે છે, તો એ દિવસે બાપુ દેવ થયા છે અને એ તિથિ પણ અહીંયા ધામધૂમથી ઉજવાય છે. તેમજ ગુરુ પૂનમ, બાપુ જ્યારે હયાત હતા ત્યારે લોકો ઘણા એને માનતા અને ઘણા લોકો અહીંયા આવતા, એમને ગુરુ પણ ધારણ કરેલા છે. એ બધા લોકો ગુરુ પૂનમના દિવસે પણ આવે છે અને બાપાની તિથિ આવે છે શ્રાવણ મહિનામાં તેરસના દિવસે, તો એ દિવસે પણ લોકોનું મહેરામણ અહીંયા ઉમટી પડે છે. અને અત્યારે એકદમ શાંત વાતાવરણ, પંખીના કલરવ વચ્ચે તમે જોઈ શકો છો કેવું સુંદર આશ્રમ છે. અને એ આશ્રમની વચ્ચે એમ માનો કે અહીંયા ચારે બાજુ સાવજનું રાજ કહેવાય છે. તમારે દિવસે તો, રાત્રે તો ઠીક, પણ દિવસે પણ તમારે અહીંયા આવવામાં ડર લાગે એ ટાઈપનું અહીંયા આખું માહોલ છે, કારણ કે ચારે બાજુ સાવજ રહેશે. માણસો છતાં પણ બાપુના પ્રેમને વશ થઈ અને બાપુને ભક્તિને વશ થઈને અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. તો તમે પણ ક્યારેક આવો અને આ ભક્તિમય માહોલમાં બાપુએ જીવન ગાળ્યું છે, એ જીવનનો એ માહોલનો આનંદ લો અને બાપુના આશ્રમે એક વખત જરૂરથી મુલાકાત લેજો. બાપુના પરમ શિષ્ય મધુ બાપુ અહીંયા અત્યારે હાજર છે, તો એ બાપુ પૂજ્ય શાંતિરામ બાપુ વિશે બે શબ્દો કહેશે, તો આવો સાંભળીએ એમને. તમે બાપુના શિષ્ય છો?
હા.
બાપુ હારે તમે વધારે લાવી છો ને?
હા, વધારે.
હું બાપુ બે અહીંયા રહેતા દાદા, ગમે ત્યાં હોય બાપુ અહીં રહે એટલે બે હોય, રાતે કોઈ ન હોય, બીજું કોઈ કોઈ માણસ આવે તો ભલે, ન હોય તો ભલે, સા પાણી હોય તો ભલે, ન હોય તો ભલે, ઈશ્વરના આધારે જીવતા હોય, બીજું કંઈ હતું નહીં.
અને આ ગાળામાં જ રહેતા.
આ ગાળામાં બધે ફરતા ને અહીંયા વધારે છેલ્લે છેલ્લે રહ્યા. બાપુએ જે મેન સમાધિ લીધી અહીંયા બાપુએ, અહીંયા ભજન બહુ કર્યું બાપુએ. હું ને બાપુજી બે જ રહેતા પછી છેલ્લે, બીજું કોઈ હતું જ નહીં. જ્યાં સુધી માણસને દુઃખ હોય તો સારું થઈ જાય એટલે વૈયા જાય, પછી કોઈ આવે નહીં. કેન્સર હોય તો ભલે, દીકરી દીકરો ન હોય તો ભલે. છેલ્લે બાપુ બહુ બીમાર પડી ગયા હતા, બાપુને જીવડા પડી ગયા હતા, પણ તો એ દવાખાને ન જાય, દવાઈ ન લે, જીવાતને ખાવા દે શરીરને, હોલ પડી ગયા હતા એવા.
હમ
એવું બાપુ દુઃખ ભેગું માણસનું.
અને એ તો છે જ તે, આપણે કોઈ પણ વ્યક્તિનું.
ગમે એ દુઃખ પડ્યું તમારું ઝીલી લે માથે કે હું ભોગવી લે, પણ આને સારું થવું જોઈએ.
હા, એમ.
પણ દુનિયાને ખબર ન પડી કાંઈ. અને માણસોને હાવ તમે બધી ખુલ્લી વાત કરો તો દુનિયા માને નહીં કાંઈ. એ તો ભગવાન જાણતા, બાકી પબ્લિક થોડી ઓળખવાની છે કાંઈ. કોઈને સવાર હોય ત્યાં આવે ને પછી વ્યા જાય, એનું કામ પૂરું કરીએ.
બાપુની ઉંમર આશરે કેટલી છે?
બાપુની ઉંમર પંચ્યાસી વર્ષની.
પંચ્યાસી વર્ષ. અને એ બધો સમય અહીંયા જ તે આ ગાળામાં જ રહેલા
પહેલાં બધે રહેતા ને પછી આ છેલ્લા અહીંયા સત્તર વર્ષ અહીંયા, સત્તર અઢાર વર્ષ થયા.
છેલ્લે અહીંયા.
આ બધા ડુંગરા બાપુએ ભ્રમ કર્યા છે, આ બધે ભજન કરતા એ ઠેઠ સીબેટી, બેડા, બગદાણું, નવું ગામ, રાથળી, કોટિયા, કળમોદર, કદમગીરી, મોરસુપણા, ભંડારિયા, વડાય, કોઈ ડુંગરા બાપુ બાકી મૂક્યા નથી.
ભજન.
બધા ઈશ્વર ભજન કર્યા, પવિત્ર ડુંગર કરી મૂક્યા છે. હવે પબ્લિકને જે ગોઠે એ કરે. હાસા કહે તો ભલે, ખોટા કહે તો યા ગયા એનું કરી એને ઈશ્વર સામો સંબંધ હોય, બીજા કોઈ ન હોય છે.
પછી અહીંયા તહેવારો અત્યારે કયા ઉજવાય છે?
આ પૂર્ણિમા ઉજવી બાપુની તિથિ આવે છે શ્રાવણ મહિનામાં, પૂનમ પછી તે દી ઉજવી છે.
પૂનમ પછી તિથિ કઈ?
તેરસ આવે તેથી ઘણા અંધારી તેરસ.
તેરસ. અંધારી અંધારી તેરસ. હા, ત્યારે બાપુની તિથિ અહીંયા ઉજવાય છે.
હા, તેથી માણસો ભેગું થાય ને પ્રસાદ લઈ બધા દર્શન કરે, પછી વ્યા જાય.
તેરસના દિવસે જ બાપુ દેવ થયા હતા ને.
હા, તેથી બાપુની સમાધિ અહીં આપેલી છે.
હમ અને શું છે કે અમુક સંતો એવા થઈ ગયા છે ને ભાઈ કે ક્યાંય દુનિયા રે ને ક્યાંય લેવા દેવા જ નહોતા, કોઈ વસ્તુ કાંઈ નહીં.
લેવા દેવા એને કોઈ કોઈને સવારથી બહાર પડવું એને નથી મનમાં કરવું. હું એ કે મારી કોઈ કેસેટ ન ઉતારે એમ જ કહેતા, ફોટો ન પાડવા દેતા બાપુ.
હા, કોઈ વસ્તુ જ નહોતું.
શું કરતા?
હમ
અને ફોટો પાડવો હોય ને એને આવવા દેવો તો એને ફોટો જ ન આવે, કોઈ તાકાત નહીં કે તમને એમ કે કેમેરો ખોટો છે ભાઈ, ફોટો ન આવે, ન જ આવે.
હમ શાંતિરામ બાપુના આશ્રમની આપણે મુલાકાત લીધી. શાંતિરામ બાપુ વિશે અમુક વાતો જાણી જે કદાચ તમે નહીં જાણતા હો. આ પ્રકૃતિની વચ્ચે શાંતિરામ બાપુએ જે સમય વિતાવ્યો છે એ સમયની મહેક હજી પણ આમાં તમને મહેકતી દેખાશે. આ એમનું નાનકડું આશ્રમ છે, એની મુલાકાત લીધી આપણે. પણ મિત્રો બહુ મજા આવી, એક શાંતિનો અહેસાસ થયો. અને આ કુદરતી સૌંદર્યની વચ્ચે શાંતિરામ બાપુએ જે સમય વિતાવ્યો છે એની ઝલક જો તમારે લેવી હોય તો એક વખત આ આશ્રમની મુલાકાત જરૂરથી લેજો.
એકદમ દૂર દરાજ ઇલાકામાં છે અને બહુ મસ્ત છે. આપણે રસ્તો પણ જોયો કેવો રસ્તો હતો. આ સાઈડથી આપણે આવ્યા નીચે, સામે છે પાછળ તમે જોઈ રહ્યા છો તે છે કમળાઈ માતાજીનું મંદિર. ત્યાંથી આપણે નીચે ઉતર્યા અને આ ઉપરથી અહીંયા આવ્યા અને આશ્રમની મુલાકાત લીધી. ખૂબ જ મજા આવી. અને અહીંના જે મધુબાપુ છે એમના શિષ્ય એ પણ એકદમ પ્રેમાળ છે. શાંતિરામ બાપુ જેવો એમનો સ્વભાવ છે. તો ક્યારેક આવો અને આ આશ્રમની મુલાકાત લો, તમને એક અલગ શાંતિનો અહેસાસ થશે. bapa sitaram, જય શાંતિરામ બાપુ.